તો આ છે ધરતી સતીનું લીલી ડુંગળીનું શાક, એનું બહુ જ સ્પેશિયલ અને ફેમસ. આ છે એની સ્પેશિયલ લસણની ચટણી, આ ગજબ. આ છે એની કઢી કે જે ખાવા માટે દૂર દૂરથી લોકો આવે છે. આ એનું ચૂરમું અને આ કઢી અને બાજરાના રોટલા. શરૂઆત અહીંયા અહીંથી,
અહીંથી ગણેશપુરા, નંદાસણ, ધરતી સતી માતા હોટલ, તાલુકા કડી, જિલ્લા મહેસાણા.
એટલે એનું આમ ઢાબા કલ્ચર જેવું લાગે છે એકદમ.
આવો ઢાબો જ છે ને, જો દેશી સિસ્ટમ છે.
એ દેશી સિસ્ટમ છે,
હું દેશી ના હોટલ દેશી.
અને બધા દેશીની જ છે.
હા, હું દેશી ને હોટલ દેશી. અહીંયા મહેસાણાનો તો આમ તો સ્પેશિયલ ભાખરી શાક વધારે ખાય છે, ભાખરી શાક વધારે ખાય છે.
હા, ભાખરી શાક સૌથી વધારે.
પણ મારી અહીંયા આગળ મોનોપોલી મારે પોતાની જ છે, પણ મારી કઢી રોટલા ખાય ને એટલે એમની બધી વસ્તુ ભૂલી જાય છે, પણ આપણા કઢી રોટલા ખાઈને સંતોષ કરીને જાય.
હા,
એક્સ્ટ્રા ઓર્ડિનરી કોઈ વાત ના કરી શકાય, પહેલી વસ્તુ. બીજી વાત કે દેશી સ્ટાઇલ છે.
દેશી સ્ટાઇલ
આમાં આપણે પેલું પંજાબીમાં પેલું ખોટું પનીર ખાઈ લેવાનું કે બીજું ત્રીજું કંઈ ખાઈ લેવાનું એવી વાત નહીં.
એવું નથી,
બાજરીના રોટલા અને કઢી.
આપણો નિર્દોષ આહાર છે.
હા, નિર્દોષ આહાર. આ ગમે એટલું ખાઓ, ગમે એટલા વાગે ખાઓ, પચી જાય, પચી જાય ને પચી જાય અને બહુ જ મજા આવે.
વાહ. તો જો મિત્રો, આ રીતે ખવાતી હોય છે અહીંના બાજરાના રોટલા ને કઢી. હા, મહેસાણાની એટલે કે આપણી મેહોણાની ફૂડ ટ્રીપનો આ છેલ્લો વિડીયો એકદમ ઢાસુ, એકદમ દેશી રહ્યો. અને એમાંય જે મસ્ત રોટલા, એની સાથે લસણની ચટણી, એની સાથે કઢી અને લીલી ડુંગળીનું શાક. આહા, હજી થોડાક વધારે ઠંડી સાથે આવ્યા હોત ને તો લીલી હળદરનું શાક એ ખાવા મળત. અને આ બધું મને મળ્યું મેહોણાથી 20-21 કિલોમીટર દૂર, અને એ છે અહીંનું ધરતી સતી માતા રેસ્ટોરન્ટનું આખું કિચન, કે જે કિચન તમને અત્યારના અંદર દેખાડવા જઈ રહ્યો છું અને સાથે એની ઓથેન્ટિક ડિશ જે છે એ ટેસ્ટ કરવા જઈ રહ્યો છું.
Gujju boxમાં આપનું સ્વાગત છે. હું છું સમીર. આપણે આ સિરીઝની અંદર ભાખરીને શાક તો ટેસ્ટ કર્યા જ હતા મેહોણાના, પણ જે સૌથી છેલ્લા વિડીયોની અંદર એક જોરદાર દેશી વસ્તુ આપણે ટેસ્ટ કરી અને ટેસ્ટ કર્યા પછી તમારી સાથે હું આ ઇન્ટ્રો શૂટ કરી રહ્યો છું. અને એ છે મેહોણાની, એટલે કે મેહોણાથી તમે 22 કિલોમીટર પહેલાં આવો ને એટલે ધરતી સતી માતા રેસ્ટોરન્ટ આવે છે અને એના મસ્ત મજાના રોટલા, પછી લસણની કઢીની ચટણી, સાથે સાથે કઢી અને કઢીની સાથે એનું ચૂરમું, લીલી ડુંગળીનું શાક અને લીલી હળદરનું શાક પણ શિયાળામાં હોય છે. આપણે આમાંથી ચાર વસ્તુ આજે ટેસ્ટ કરી છે અને પછી તમારી સાથે હું એનો આ શેર કરી રહ્યો છું કે કેવી ફીલ આવે છે અને કેવો ટેસ્ટ છે. તો પહેલાં તો તમને અંદર લઈ જાઉં, અંદરનો માહોલ દેખાડું, એના કિચનમાં જઈએ કઈ રીતે બને છે આ બધી દેશી વસ્તુઓ અને પછી બેસીએ ટેબલ ઉપર. Let's check it out. તો આપણે છીએ અત્યારના ધરતી સતી માતા રેસ્ટોરન્ટના કિચનમાં અને આ બની રહી છે એની સ્પેશિયલ કઢી, કે જે ખરેખર કઢી મારી એક વર્ષથી ઈચ્છા હતી કે આ કઢી પીવું અને આ રોટલા સાથે ખાઉં. ફાઇનલી આપણે એ બનતી જોઈ રહ્યા છીએ, એના કિચનમાં છીએ અને પછી તરત જ આપણે રોટલા બનતા જોઈશું. એની લસણની ચટણી એડ કરી અને સીધા આપણે ટેબલ ઉપર ગોઠવાઈ જશું.
ભેંસનો વીડિયો કોણ તો આ ભૂઈ ભેંસ પછી કાચ બંધ થઈ
બે રોટલી દે, બે રોટી દે રહ્યા.
અહીંયા બે મિત્રો બહુ સરસ રીતે તલ્લીન આમ જેને કહીને કઢી અને એની સાથે રોટલામાં અને દાલ રાઈસમાં, આપણે એમને જ પૂછીએ. 2 મિનિટ માટે તમને જરાક અમે ડિસ્ટર્બ કરીએ છીએ. તમને અહીંનું ફૂડ કેવું લાગે છે?
એકદમ બહુ જોરદાર અને બહુ સરસ છે. બહુ પહેલાંનું જમવાનું જેવું હતું ને એવું મળે છે.
એકદમ દેશી રોટલા.
હા,
તમને કોણે સજેસ્ટ કર્યું હતું?
હું તો બહુ વર્ષોથી આવું છું,
કેટલા વર્ષથી અંદર?
ઓછામાં ઓછા 8-9 વર્ષ થયા છે.
8-9 વર્ષથી.
બીજી વાત કે દેશી સ્ટાઇલ છે.
દેશી સ્ટાઇલ.
આમાં આપણે પેલું પંજાબીમાં પેલું ખોટું પનીર ખાઈ લેવાનું કે બીજું ત્રીજું કંઈ ખાઈ લેવાનું એવી વાત નહીં.
એવું નથી,
બાજરીના રોટલા અને કઢી, હા, નિર્દોષ આહાર.
આપણો નિર્દોષ આહાર છે.
આ ગમે એટલું ખાઓ, ગમે એટલા વાગે ખાઓ, પચી જાય, પચી જાય ને પચી જાય અને બહુ જ મજા આવે.
વાહ. રાતના એક્ઝેક્ટ 12 વાગ્યા છે અને તોય અરોમાથી લઈ એની ફ્રેશનેસ અને ક્રાઉડનું જેને કહે ને ફૂટફોલ એઝ it is છે. આપણી સાથે ભોપાભાઈના ઓનર છે અને એકચ્યુઅલી આ આખી હોટલના મેન્યુ વિશે અમને 7 વાગે ફોન કર્યો તો પણ બાય ચાન્સ અમે થોડા લેટ પડ્યા, તો એ બધી વસ્તુ અમને કીધું તમે ટેન્શન ના લો, તમે જ્યારે આવશો ને ત્યારે તમને બધું એ જ રીતે મોજમાં જ જોવા મળશે.
પણ તાલુકા કડી મેં એક આગળ ચાંદરડા જોડે હોટલ ન્યૂ ધરતી સતી માતા છે.
અચ્છા, બે છે અહીંયા, આ ધરતી સતી માતા અને ન્યૂ ધરતી સતી માતા, એ બંને આપણી છે.
યસ, હોટલ ન્યૂ ધરતી સતી માતા, યસ. અને એક બીજી મારે ભાંડુ જોડે છે મહેસાણાથી આગળ,
એ કેટલા કિલોમીટર થાય અહીંથી?
અહીંથી 30 કિલોમીટર, પણ મહેસાણાથી 6 કિલોમીટર થાય છે.
મહેસાણા. પણ સૌથી શરૂઆત અહીંયા અહીંથી
અહીંથી ગણેશપુરા, નંદાસણ, ધરતી સતી માતા હોટલ, તાલુકા કડી, જિલ્લા મહેસાણા.
આવી જશે.
શરૂઆત લગભગ મેં 2001થી કરેલી. આમ સ્ટાર્ટિંગ કીધી એટલે આમ ધીમે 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 આ કઢી, અમારા રોટલા સ્પેશિયલ એ બધી ઠેઠથી ચાલુ કીધા ધીમે, એટલે અમારે એકડાથી ચાલુ થયો છે, એટલે પહેલી કક્ષાથી ચાલુ થયું. એવું નહીં કે ભાઈ કે અમે પરક્યા જ નહીં, અમે અમારી મોનોપોલીથી અમે ચાલુ થયા. જાય છે.
ક્યાં સુધી ગરમા ગરમ બધું મળતું હોય રાત્રે?
રાત્રે લાસ્ટ 12:30 અને 1 વાગે, એનાથી ઉપર નહીં મળે. લાસ્ટ 12:30 બસ.
અને શરૂઆત ક્યારે થઈ જાય દિવસમાં?
હે, સવારે 7 વાગ્યાથી ચાલુ,
દિવસમાં શરૂઆત ક્યારે થઈ જાય? 7 વાગે. 7 વાગે શું મળે?
7 વાગે એ જે માંગે.
આ કઢી રોટલી સવારે 7 વાગે ખાય છે બ્રેકફાસ્ટમાં લોકો ખાય?
હો હો હો, એમાં અરે ઘણી બધી આવે અમારે તો. આમ કઢી અને લસણ ચટણી ખાવા તો ઘણી બધી બ્રેકફાસ્ટમાં ખાઈ લે કે મજા આવી જાય.
અરે વાહ, અરે વાહ વાહ.
કે
અમને જરાક મેનુ સમજાવી દેજો ને, આ તમારી મેનુમાં સ્પેશિયાલિટીઝ કઈ કઈ છે? એક તો તમે મને કીધું કે આ છે, આ લીલી ડુંગળીનું શાક, બીજું હળદરનું, શનિવાર આપણે શિયાળામાં
લીલી લીલી ડુંગળી છે, પછી લસણ, એ શિયાળા પૂરતી હલ્દી, લીલી હળદીની સબ્જી, લીલી હળદીનું શાક છે.
લીલી હળદરનું શાક, બરોબર. એ ક્યાંથી શરૂઆત થશે એની?
એ હજુ બરોબર ઠંડ આ વખત ઓછી, પણ ઠંડ પડે ને તો ઠંડથી પછી
ઠંડી બેઠી નથી હજી હરખી. 1-1.5 મહિનો ચાલે.
ના ના, અમારે જેઠ હોળી સુધી ચાલે, પછી 4 મહિના ચાલે.
ઓહો, સરસ.
લીલી હળદીની સબ્જી તો બહુ જ, અને પ્યોર સાગર ઘી બનાવવાની.
અને દરેક વસ્તુના ભાવ જરા કહી દેશો એક સાથે.
ભાવ એમાં એવું, અમારે કઢીના 100 રૂપિયા, સબ્જીના 100 રૂપિયા, લસણ ચટણીના 100 રૂપિયા, ચૂરમાના 100 રૂપિયા, રોટલાના 20 રૂપિયા, ઘીની ઢોકળીના 20 રૂપિયા, છાશના 20 રૂપિયા, પાપડના 20 રૂપિયા, રોસ્ટેડ પાપડના, પછી ફ્રાય પાપડના 30 રૂપિયા, મસાલા પાપડના 40 રૂપિયા, પનીરની સબ્જીના અલગ પૈસા.
અચ્છા. હમ હમ રોસ્ટેડ પાપડના. ઓકે. પણ એક સામાન્ય એક સિમ્પલ સવાલ કરું, એક માણસ સામાન્ય રીતે કેટલા બિલમાં જમીન જઈ શકતો હોય?
કોઈ 150, કોઈ 170, કોઈ 180, 140, બહુ બસ.
એટલે આ એક લસણની ચટણી કે એક શાક લો તો બે જણા આરામથી ખાઈ શકે,
અરે એક લસણની ચટણી ને એક કઢી લે તો બે જણા મસ્તીથી ખાઈ લે.
બે જણા સરસ રીતે ખાઈ શકે.
હા હા,
વાહ, તો આરામથી 150-200ની અંદર તો પેટ ભરાઈ જાય તમારું.
એવું નહીં. અમારે શું છે કે અમારે જેટલા રોટલા ખાઈએ ને, એક કોઈ એક ખાય, કોઈ બે ખાય, કોઈ પાંચ ખાય.
કોઈ ત્રણ ખાય.
કે અમારે તો અમુક માણસ એવા હોય ને, એકલી કઢી જ ખાઈને જતા રહે, એકલી કઢી ખાઈને જતા રહે.
ઓહો, એમ સ્પેશિયલ કઢી માટે આવતા હશે એમ?
હા, ખાલી બસ ચમચીથી બેઠા બેઠા પીએ મસ્ત મસ્તીથી, પેલે સૂપ ટાઈપ ખાઈને જતા રહે છે.
હા હા, એ
મારું નામ ભોપાભાઈ પ્રજાપતિ, ભોપાભાઈ પ્રજાપતિ.
ભોપાભાઈ પ્રજાપતિ.
મૂળ ગામ રાજસ્થાન છે, મૂળ ગામ રાજસ્થાન છે.
અચ્છા, વાહ, સરસ. તો આ જો એકદમ મસ્ત રીતે ક્રશ કરી નાખ્યું. આટલું સરસ રીતે ક્રશ કરતા આપણે ન ફાવે, એ લોકોની એક માસ્ટરી છે. અને આની અંદર જોરદાર દેશી ઘી.
હા,
હા હા, હવે આ આખું તો હું એક સાથે, અરે બાપરે, ગજબ ગજબ.
આ કઢી એ હા લે,
કઢીની સાથે લસણની ચટણી, અરે વાહ વાહ.
અમુક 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 લે છે, અમુક લે છે, અમુક ના લે, બરોબર.
અમુક ના લે, બરાબર. હવે એકચ્યુઅલી રાત્રે 12:30 વાગ્યા છે. ફૂડ બ્લોગિંગ જે છે એ આજે બહુ એક્ઝોસ્ટ થઈ ગયું છે અને હું ને મારી ટીમ સાથે છીએ. તો હું એક કામ કરું છું, મારો એક છે ને મસ્ત સાઈડમાં પાર્ટ કરી લઉં છું, એટલે મારી ટીમ પણ આરામથી બાકી જમી શકે. અને અહીંયા હવે લીલી ડુંગળીનું શાક હું એડ કરીશ.
હા, લીલી ડુંગળી પણ અમારે લાસ્ટ 12:30, લાસ્ટ 1 વાગે પછી નહીં.
એમ
હા, નહીં, પછી સુધી અમારા કારીગરી હોઈ જાય પછી કોણ કરે જમવાનું, કોણ બનાવે?
આ લીલી ડુંગળીનું શાક,
હા
વાહ. આ જે પાર્ટ છે ને, આ લીલી ડુંગળીવાળા પાર્ટને થોડું અલગ રાખીએ. એની પહેલાં સિમ્પલ જેને કહીએ ને કે એક કઢી ચાખીએ આપણે એની.
હા,
જેમ કીધું અહીંયા ગોપાભાઈ કે લોકો ખાસ કઢી પીવા આવતા હોય છે. મેથી, આખા ધાણા, કોથમીર, હા, તણીની ફ્લેવર જોરદાર.
યસ.
તણીનું બેલેન્સ છે, એવું નથી કે કોઈ વસ્તુ ડોમિનેટ કરતી હોય. અને કઢીની જે થિકનેસ છે એ ઘટપણું, એ તમને મજા આવે.
એ બેટા,
બીજી સ્પૂનમાં લસણની ચટણીની મોજ સાચી મળે. કાઠિયાવાડમાં જે લસણની ચટણી ખાવાની આદત હોય ને, એ થોડી અલગ એમ ફીલ તમને મળશે. એનો વઘાર કંઈક અલગ જ છે. એક રાજસ્થાની ટેસ્ટ મળે છે લસણની ચટણીના વઘારમાં, જો હું ખોટો ન હોય તો.
પણ અમે
રાજસ્થાનમાં મેં એ વસ્તુ જોઈ છે, હોગરો કે ના, હોગરાને લસણની ચટણીનું ક્રશ કરીને ખાવાની બહુ આદત.
આને હોગરો કે એ બહુ અલગ છે.
ઘી તો ખૂબ જ નાખે એમાં.
એમાં એવું હશે કે ત્યાં રાજસ્થાન આમ આમ ઘસેણ લસણની ચટણી બનાવે, લીલા મરચાં, લાલ મરચાં ઘસેણ બનાવે છે.
હા, યસ યસ. લીલી ડુંગળીના શાક વિશે એક નાનકડી કમેન્ટ કરી. મને થોડું હોમલી ફીલ થયું. ઘરે મમ્મી નાનપણમાં શિયાળાની શરૂઆત થાય ને લીલી ડુંગળીનું શાક બનાવતી, એ વસ્તુની મને ફીલ આવી. એકદમ હોમલી ફીલ છે. એમાં કોઈ વધારે પડતા એક્ઝેજ્યુરેટ કરેલા મસાલા નથી. આ વિડીયોને આપણે અહીંયા જ કમ્પ્લીટ કરીએ. આ વિડીયો તમને કેવો લાગ્યો એ કહેવાનું ભૂલતા નહીં. મળીએ છીએ નેક્સ્ટ વિડીયોમાં. જય જય ગરવી ગુજરાત.